ગોધરા કનેલાવ તળાવના બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વના સમાચાર મળી રહ્યા છે ગોધરાથી. ગોધરાના કનેલાવ તળાવમાં બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કનેલાવ પિકનિક પોઈન્ટની પણ તંત્ર દ્વારા જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. લાંબા સમયથી કનેલાવ પિકનિક પોઈન્ટની હાલત બદતર જોવા મળી રહી છે. અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળી રહ્યો છે. એક સમયે ગોધરાના લોકો આનંદ પ્રમોદ માટે મોટી સંખ્યામાં કનેલાવ પિકનિક પોઈન્ટ ખાતે હરવા ફરવા જતા હતા, પરંતુ હવે ત્યાં બ્યુટિફિકેશન થાય તેવી માંગ થઈ રહી છે. તેની હાલત ખસ્તા જોવા મળી રહી છે. કનેલાવ તળાવમાં પિકનિક પોઈન્ટની જાળવણી કરવામાં તંત્ર ક્યાંક ઊણું ઉતર્યું હોય તેવું લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને આ જગ્યાનું બ્યુટિફિકેશન થાય તેવી માંગ કરવામાં આવી રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રવિ અમારી સાથે લાઈવ જોડાયા છે. રવિ, આ સ્થળનું બ્યુટિફિકેશન થાય તેવી માંગ જોવા મળી રહી છે, કારણ કે આ સ્થળની ખસ્તા હાલત જોવા મળી રહી છે. શું વિગત મળી રહી છે હાલ?
ચોક્કસથી ગોધરા શહેરના લોકોને હરવા ફરવા માટેનું એકમાત્ર સ્થળ જે કનેલાવ પિકનિક પોઈન્ટ આવેલું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કનેલાવ પિકનિક પોઈન્ટની લાંબા સમયથી જાળવણી નથી થતી, જેના કારણે જે સમગ્ર જે આખો પોઈન્ટ છે તેની હાલત છે તે બદતર બની છે. હું આપને સીધા દ્રશ્ય બતાવીશ કે અહીંયા જે પાણીની પરબ છે તે પણ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે. નળો પણ કાટ થઈ ગયેલા છે, પરંતુ તેની જાળવણી છે તે કરવામાં નથી આવતી. અહીંયા બેસવા માટેની જે કુટીરો બનાવવામાં આવી છે તેની પણ કોઈ પણ જાતની જાળવણી નથી કરવામાં આવતી. સ્વચ્છતાનો પણ અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ હું હું કેમેરામેનને કહીશ કે આ જે દ્રશ્ય છે તે બતાવે. ખાસ કરીને અહીંયા જે ઝાડી ઝાખરા પણ ઉગી ગયેલા છે, પરંતુ કોઈ પણ જાતની સફાઈ કરવામાં નથી આવતી. અહીંયા સવારે અને સાંજે મોર્નિંગ વોક જે લોકો આવે છે મોર્નિંગ વોક માટે તે લોકો પણ અહીંયા આવતા હોય છે. ખાસ કરીને જ્યારે લોકો પણ અહીં ઘણી વખત આરામ કરવા માટે બપોરના સમયે પણ આવતા હોય છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની જાળવણી નથી કરવામાં આવી. તાજેતરમાં જ હાલ જે તલાવ આવેલું છે, તલાવનું બ્યુટિફિકેશનનું કામ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ જે આ કનેલાવ પિકનિક પોઈન્ટ છે તેની જાળવણી નથી કરવામાં આવી, એટલે હાલત બદતરમાં બદતર જોવા મળી રહી છે. પોતાના લોકો થોડા સમય પહેલા અહીંયા હરવા ફરવા માટે આવતા હતા, પરંતુ જાળવણીના અભાવે હવે લોકો અહીં આવતા પણ નથી અને સંખ્યા પણ ઓછી જોવા મળી રહી છે. જી.
જી, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો આ સ્થળનું બ્યુટિફિકેશન થાય.